અમરાપુર ગામે કમોસમી વરસાદના કારણે ગામમાં સો ટકા પાક ફેલ. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ ખેડૂતો સાથે કરી મુલાકાત. અમરાપુર, આબલગઢ સહિત વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે મગફળી, સોયાબીન સહિત અનેક પાકો ફેલ અને ખેડૂતોને લાખોની નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આજે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ આ ગામડાઓની મુલાકાત લીધી અને ખેડૂતો સાથે બેઠક કરી આવનારા દિવસોમાં વહેલી સહાય ચૂકવવા માગ કરી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
અમરાપુર અમારે સોયાબીનનો પાક હતો જે સૌ નિષ્ફળ ગયો, બરાબર. તો એના માટે કંઈ કાર્યવાહી થાય કે સરકાર અમને ચૂકવે.
અમરાપુર સરપંચ શ્રી ભૈલુભાઈ સોલંકી. છેલ્લા ત્રણથી ચાર દિવસ ત્યાં અમારા વિસ્તારની અંદર અવિરત વરસાદ વરી રહ્યો છે, ત્યારે સંપૂર્ણ અમારા જે ખેડૂતો છે તેનો સંપૂર્ણ પાક, નવરાત્રિની અંદર પણ વરસાદ હતો ત્યારે પણ જે આગલી મગફળી હતી તે સંપૂર્ણ નાશ થઈ ગઈ છે. આ પણ તમે જોઈ શકો છો કે છેલ્લા આ પચાસ વીઘાના પાથરા પડ્યા છે સંપૂર્ણ. આજરોજ અમારા ધારાસભ્યશ્રીને પણ અમે મુલાકાત કરાવવા કાઢી શકો કે અમારા સંપૂર્ણ ખેડૂતનો પાક, ખેડૂત બરબાદ થઈ ગયો છે આજે, કે એની પાસે એના પશુધન છે એને પણ ખવડાવવા માટે એની પાસે કંઈ રહ્યું નથી.
થી સૌરાષ્ટ્ર અને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે, જેને અનુસંધાને આજરોજ હું મારા મત વિસ્તારના અમરાપુર ગામની મુલાકાત લીધી છે. તમામ ખેડૂતો અહીંયા એકત્ર થયા છે અને ખેતરમાં જે પાથરા પડ્યા છે એ પાથરા જોતાં ખૂબ જ નુકસાન થયું છે. ઘાસચારાને પણ નુકસાન થયું છે, મગફળીને પણ નુકસાન થયું છે. એટલે સરકારમાં આની રજૂઆત કરી, ગઈકાલે જ મેં રજૂઆત કરી છે, પરંતુ તાત્કાલિક ખેડૂતોને સહાય મળે, જે કંઈ નુકસાન ગયું છે એને તાત્કાલિક વળતર મળે, ઘાસચારાનું વળતર મળે એવી આજે હું રજૂઆત કરીને સરકારને, મુખ્યમંત્રીને અને કૃષિમંત્રીને જાણ કરવાનું છું કે વહેલામાં વહેલી તકે આ લોકોને સહાય મળે.